સુરત સોનાની મૂરત ગણાય છે, ત્યારે મોજીલા સુરતીઓ માટે પ્રેમને વ્યક્ત કરવાનો કે પ્રેમ કરવા માટે માત્ર વેલેન્ટાઇન ડે જ નથી હોતો, પરંતુ રોજ વેલેન્ટાઇન ડે ઉજવાતો હોય તેવો એક વિસ્તાર છે. સુરતની કાછિયા શેરીમાં એક નહીં, બે નહીં, પરંતુ સિત્તેર થી એસી જેટલા કપલોએ લવ મેરેજ કર્યા છે. એટલું જ નહીં, પરંતુ એક જ શેરીમાં સાસરિયું અને એક જ શેરીમાં પિયરિયું પણ આવેલું છે. સુરતના સૈયદપુરા વિસ્તારમાં આવેલા કાછિયા શેરીની વાત કરીએ, જે અઢારસોથી પણ વધુ લોકોની વસ્તી ધરાવતા વિસ્તાર છે, જેમાં મોટાભાગના કાછિયા સમાજના લોકો વસવાટ કરે છે. એક સમાજથી આવતા હોવાથી સૌ કોઈ લોકો એકબીજાથી પરિચિત છે અને તે જ કારણ છે કે અહીંના લોકો મોટાભાગે લવ મેરેજમાં વિશ્વાસ રાખે છે. આપણે જણાવી દઈએ કે સુરતની આ કાછિયા શેરી પ્રેમ ગલી તરીકે પણ ઓળખાય છે. આવો તો જાણીએ શું છે આ શેરીની ખાસિયત અને શા માટે પ્રેમ લગ્ન કરે છે. સુરતની આ કાછિયા શેરી એક એવી શેરી છે કે જ્યાં માત્ર ચૌદ ફેબ્રુઆરી વેલેન્ટાઇન્સ ડેના દિવસ નહીં, પરંતુ બારે માસ પોતાના જીવનસાથીને પ્રેમનો અહેસાસ કરાવતા રહે છે. આજના આધુનિક યુગમાં પ્રેમ સોશિયલ મીડિયા પૂરતો સીમિત રહી ગયો છે, ત્યારે આ શેરી પ્રેમનું પ્રતીક બની છે, જે સોશિયલ મીડિયાથી દૂર રહીને પણ પોતાના જીવનસાથીને હરહંમેશ પ્રેમનો અહેસાસ કરાવતા રહે છે. Bureau report, L K Star News, Surat.